નમસ્કાર મિત્રો, સરસ મજાના બોર ખાવા આપણે આવી ગયા છીએ. ખાટા મીઠા ઝીણા બોર ન આવે તે બોર ખાવાના છે. આમાં હુકાઈ ગયા લાગે. ઘણા દિવસોથી પાકે જ છે, પણ મારે ટાઈમ નથી મળતો એટલે હું નહોતો આવ્યો, પણ હવે આજે સ્પેશિયલ આવ્યો છું. સરસ મજાના મિત્રો બોર છે. આપણે થોડોક સુવાર લેવી બે પહેલા. કાંઈ ઘટે નહીં મિત્રો, એવો મસ્ત ગળા બોર છે એ બોવડીમાં. તો આમાં જોઈ જેવી. હાલો, આમાં ચાર લેવાના. આમાં હારા હા. ઠળિયા કાઢવાના હો પાછા. આમાં મિત્રો ઘણી બધી બોવડી છે. ઓહો, આ તમે જોવો એ લટર પટ્ટર, આમ તમે જોવો. હવે મિત્રો આ બોવડીનો આપણે સ્વાદ લેવો પડશે. આમાં લગભગ સ્વાદ નહીં ઓછો હોય છે, 100% તો જરાય નહીં સારા મિત્રો. ઘણા પાક્યા છે પણ મીઠાશ આવી જોઈએ, મીઠાશ. આપણે પેલી બવડી ખાધા હતા ને બહુ સરસ ગળ્યા હતા. બોર તો એવો પણ કેટલા પાક્યા સમજાવો. આપણે આમાં ઘણી બધી બવડી છે, ગમે ને આપણે જડી જાય. જો આમાં આવી ગયા, એક ઓછા પાકલ છે.
મિત્રો, આપણે ઘણી બધી બોવડી રખડી ગયા હતા, પણ જ્યાં આપણે પહેલી બોવડી આવ્યા ને ત્યાં મસ્તીના ગળા બોર છે. છે કોક કોક જો બહુ પાકેલા નથી, જો ક્યાંક ક્યાંક છે, પણ સ્વાદમાં એક નંબર હો મિત્રો, કાંઈ ઘટે નહીં. ગળ્યા જેટલા લાગે, ખાટા મીઠા મસ્ત લાગે, બહુ ખાટા નથી. મિત્રો, આપણે સરસ મજાના બોર ખાઈ લીધા છે અને હવે જવાનું છે ઘરે. એટલે આજનો વ્લોગ મિત્રો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને આપણે ફરીથી એક નવા બ્લોગ સાથે ભેગા થઈશું.